મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતીની સુંદર ઉજવણી કરવામાં આવી હતી. તે અંતર્ગત વિવિધ સ્પર્ધાઓના પણ આયોજન કરવામાં આવ્યા હતા. સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરતી મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય. તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ બેલુર વિદ્યાલયમાં સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રાર્થના અને શ્લોકગાન સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સ્વામીજીના પોશાકમાં તૈયાર થઈને આવનાર બાળકો એટલે કે સ્વામી વિવેકાનંદજીનું પુષ્પવર્ષા અને ફૂલ કેડી કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથોસાથ સ્વામીજીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સ્વામીજીના જીવન અંગે પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું હતું. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં સ્વામીજીની વિવિધ વાતો વાગોળવામાં આવી હતી. નરેન્દ્રનાથ દત્તથી સ્વામી વિવેકાનંદ સુધીની સફરની વાતો પણ કરવામાં આવી હતી. સ્વામી વિવેકાનંદજી સાથે મારો સંવાદ અંગે પ્રવચન આપવામાં આવ્યું હતું. સાથે સાથ સ્વામી વિવેકાનંદજીના વિષય પર રંગપૂર્ણી ચિત્ર સ્પર્ધા અને સ્વામીજીએ આપેલ સુવિચારો, સુવાક્યોની સ્પર્ધા, આમ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે સ્વદેશ મંત્ર ગાન કરવામાં આવ્યું હતું અને ભારત નવનિર્માણ માટે કટિબદ્ધ થવા આહવાન કરવામાં આવ્યું હતું. આ તકે બેલુર બર્ડ્સ સ્ટાફગણ, બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ શુભકામના. બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર ડીસી લાડુમોર, શ્રી મનુભાઈજી મકવાણા, આર એચ હડિયા, શૌર્ય ચક્ર પુરસ્કૃત મંગળભાઈ સી લાડુમોર, સંચાલક મંડળ વતી એમડી બીસી લાડુમોર, પી એમ નકુમ, નિલેશભાઈ મકવાણા, દેવીનભાઈ મકવાણા, અંકુરભાઈ અરડિયા તથા બેલુર વિદ્યાલય પરિવારે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.